નમસ્કાર દર્શક મિત્રો મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે શ્રી આદ્ય શક્તિ નવ દુર્ગા માના અશ્વિની નવરાત્રિ મહાઉત્સવ હર વર્ષ મુજબ પરંપરાગત રીતે આપણાસા તાલુકાના ધનાવાડા મંદે શ્રી શિવરાય ભવાનીમાના સાનિધ્યમાં ભાણુશાલી મહાજન સમાજ ધનાવાડા તેમજ દેશ દેશાવરમાં રહેતા સમાજના ધર્મ પ્રેમીના ભક્તજનો પરિવાર દ્વારા ઉજવવામાં આવેલ તેમજ ભાણુશાલી સમાજના જનલોક કન્યા અર્થે ના સખી દાતાઓ શ્રેષ્ઠીઓનું સન્માન યોજાયું હતું જેમાં તાલુકા વિસ્તારના સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સમાજના પ્રખંડ શંકરલાલ સુપુત્ર ઉમેશભાઈ શંકરલાનું સમાજ રત્ન પુરસ્કાર કચ્છી પાગડી દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ તલવારથી ધર્માનુરાગી ગિરિરાજસિંહ જાડેજા વિંજાર દ્વારા તથા ધાર્મિક પાર્વતી માં દામજીભાઈ ભાનુશાલી દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ લોક જનજીવન કલ્યાણ માટે અંગદાન કરનાર દેહ દાનેશ્વરીઓનું સન્માન વિવિધ આગેવાનો દ્વારા થયેલ આ ધાર્મિક કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ગિરિરાજસિંહ જાડેજાનું સન્માન ધનાવાડા ભાનુશાલી મહાજન પ્રમુખ નવીનભાઈ તેમજ આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ પરસોત્તમ મારવાડા સામાજિક ન્યાય સમિતિ ચેરમેન જિલ્લા પંચાયત પરેશભાઈ જાડેજા સરપંચ સંગઠન પ્રમુખ જયદેવસિંહ જાડેજા કારોબારી ચેરમેનનું સન્માન ધનાવાડા મહાજન એકમના મથુરાભાઈ તેમજ વિવિધ આગેવાનો દ્વારામાં કરવામાં આવ્યું હતું આ ધાર્મિક ઉત્સવ સમારંભના પ્રેરણાદાયી સમાજમાં મોબી સેવા ધર્મી દામજીભાઈ ભાનુશાલીના માર્ગદર્શક રહેલ તેમજ સમાજના યુવા ગ્રુપ ધનાવાડા મહાજને સમગ્ર કાર્યક્રમની જેમત ઉઠાવી હતી જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ સત્યતાની સાથે સ્પષ્ટ વાત શક્તિ જગત જનની જગદંબામાં આદિશક્તિ આદિનારાયણના હલા નોરતા અને માિવાય ભવાની સાનિધ્ય અને એ પરિવાર હં વા વાળા પરિવાર સુભ અવસર મતેળે અળી વિભૂતિ જી પ્રેરણા સમાજથી અચંદલ પીઢી ગી અ શરબીએ પહોંચી જે ઉર્જા એ તરણ કા અજ પણ યાદ થયો અને એ જ સુપુત્ર अड़ा सखी दाता उमेश भाई के सम्मान विधि में मेरे यही कार्यक्रम में देखा थे रामजी भाई जाहिर जीवन जब जा जिला पंचायत सदस्य परसोत्तम भाई असाजा वरिष बंधु परसो परिस भाई सरपंच संगठन ज प्रमुख कारोबारी चेयरमैन अनुज बंधु जयदेव सिंह

જાલા મચી પહેલો જ અને હિ સખી દાતા અડા શંકરલા ભાઈ યા ઉપમા લહે એ લહેર એ સુપુત્ર અમ જાગરૂત કર વેઠાઈ તો એનો ચોક્કસપણે ભૂમિકા પાી એકુણ એ અને એ બિરદાયણો જરૂરી સાર્થક કરેલા અજ જે ધર્મય કાર્યક્રમમાં પા ભેગા થયા લાગે તો કે અનુષ્ઠાન તો અસા બ્યા ઘણા કરી ગણે તો કરો અનુષ્ઠાન અનુષ્ઠાન કર્યું તા પણ અનુષ્ઠાન ખાલી નાલે ના મીઠે ફિરે પેલા ફોટા કટાઈ ગામ જે મંદિર મંદિરમાં દર્શન કરેણું ને બે ધાર્મિક કાર્યક્રમમાં હાજર લેણું એ ધર્મય ગ્લયું નહીં માફ કરી જા અંતરજી ઉર્મા વજૂ કરી હસંગ ઉચિત ગર્મની ગાહી ત્યારે મુજ ગુરુમાં રચ કરી નીજ કે પહેલાં આયુ ઓળખા ત્યાં સુધી કી મળે વસ્તુ મતલબ હું પરસોત્તમ મારી સંગત ગત ગંગા જો રાજકી મા પહેલાં અસ થો હિ અડે એકંપરાીચ કે ઓળખું જરૂરી ટૂંકમાં ગાં નિજની અંદર હેરાઉ ધાર્મિક સમાજિક હર એક વિષયમાંથી અજુ નેટલો છોકરો બોલી વે તો અજ અોશલ મીડિયા જો જમાો આ મિ મિલી તો ખાસો બોલી વાળી વધી વેપાર એજો કોઈ પાછળ જો કોઈ વસ્તુ જો એ કોઈ સારસ ન મૂળ વસ્તુ તો એ કે ધરમ મે જીવન જી અંદર આ જો કો બોલોતા હૈ તો પાર અને બીજ કે આ ઓળખી લે તો જ આ સચા નિજા ની તો તો ગાલ તે આવતા એ અંતર જે ઉર્મા સે આવું મેન વસ્તુ હોતે કો ગાલ કાલો નો ચંદી કે અનુષ્ઠાન ને ઈ મેડે એટલી જગ્યા તે વેઈ કરે ને તપસ્યા ઉ અને કે ક્યો ને કે કરેગા એને જોજ પાકે હી પરિણામ

હરેક પાજા ગામમાં હરેક માધ્યમાંરંગ આઈ નાનાખ્યો કેમરણીય ચાકભાઈ બાપાજી ઓધરમ મહારાજજી તરંગ લેખ્યો નીચ કે ઓળખી રહ્યો અચપ ડેસલપર જે અંદર હલો ઉમ જે અંદર જે ગયું હું પણ ડેસલપુર જે અંદર મહેશ્વરી સમાજ ભાઈ ઘરમાં નીચ કે અચપણ તો તસ્તુ ઈ કે નીચ કે ઓળખી કરે અને જીવન જો સારા સુંધો તો લેરે લેર જ લેરી ભાઈ જો ઉપમા હોય ઉપમા નામ હો ને એ લેરી લેર જ તો આજ પ્રસંગ માથે સુભુભાઈ પ્રસંગ હે અને ઈ મળે જાહેર જીવન જા મુજા ભૂતપૂર્વ મેરે સાથી એ પણ ઉપસ્થિત હે અને નામજી ભાઈ જીતાણા કરો એકડો અસાજા તો મુજા કદાચ જો માર્ગદર્શન જો કોઈ નાય જાહેર જીવનમાં હોય કદાચ માર્ગદર્શન કહી જાહેર જીવન છો કે સંબંધ પારિવારિક સંબંધ અન્ય એજો રામજી ભાઈ જ ગ્લ કરી કે પરેશ કે પણ એ વસ્તુ ખબર ન હું ગુજરાત કચ્છની અંદર કે અંદર સદી આસ્થા કેન્દ્ર કે જોગ માયા માવડું સત્યું ભીગી બન્યું સદીલ આવતી પ્રાપ્ત ન થયો કોઈ પણ દાખલો કચ્છમાં ના પણ આ કચ્છમાં ના ભાનુશાલ પરિવારથી ઓતરો પારિવારિક ભાવનાસંગ અને સમયમાં ખરેખર તો વડો અનુષ્ઠાન पंहिंजे घर जी ॻाल्हि आहे था मूंखे मूं वटि रोज़ मूंखे चवणो पए अमुक ॻाल्हि आहे न सची वस्तु खुली करिणी पए वॾा अनुष्ठान ईंदा आई मिड़े पंहिंजा कम धंधा देश डिसावर में आजा करोड़े जा बिजनेस न अमुक माण्हूअ जे टाइम पंहिंजे गाम में पंहिंजी गोठी नवरात्री में पिणु वञिणो जा न दर्शन करे जा नई आई देश पिसावर में वसो था भले हाणे कर्म भूमि कुॾा

મામા સાકે વિચાર કોક દને હો ને દેણું બોરો અગડું અગડું હોય ઈ દાતા સાકી દાતા બેઠા હી આજ ગાલીઓ કણ્યો બાબુભાઈ જા ભા હજીરાભાઈ ની ગાલ કે આજ દેણું બોરો ડોલ હોય કોઈ પણ ચીજ દેણી ત્યાગ કણું બોરો અગડું હોય અને ત્યાગ સમર્પણ આસ્થા ઈ મેડે ધર્મ મિજાજ ઉત્પન્ન થેલા થેલી વસ્તુ હોય ધર્મ તે જોકો હલતો જકે જોકો પર ધર્મ કે મની દોય જુકો પણ સંપ્રદાય ઇષ્ટ કે હોય પણ ધર્મ જો કે ધર્મ જો કે સૃષ્ટિમાંથી નોકરો છે જો કોઈ આધાર ધર્મ ચીજું સમર્પણ ત્યાગ અને આસ્થા કે જે તરંગ એ ને ધર્મ માં પુરુષ થઈ ગયા તરંગ ઈ મેળે પ્રેરણા દિએ તા એ સદગુરુ મહારાજ ધર્મ બાપાજ તરંગ તપૈલી ભૂમિ જિદ્ધ સાધ સંત તરંગ તદે ત્રેરણા મી તદ અ વીરલા ઉત્પન્ન એમ સમી પ્રમામણ દિય હતા અન્ય હિડની જ દાન શરીર જા દાન ની તરંગ આગળ જપૈલી